આ તરફ વડોદરામાં ટેન્કરની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. કરજણના સાંપા ગામ પાસે દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું. 1.73 કરોડની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ભરૂચથી અમદાવાદ તરફ આવી રહ્યું હતું ટેન્કર. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો આ ટેન્કર કે જેની અંદર વિદેશી દારૂ રાખવામાં આવ્યો હતો. કરોડોની કિંમતનો, 1.73 કરોડની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જે આ ટેન્કરની અંદર રાખવામાં આવ્યો હતો અને ભરૂચથી અમદાવાદ તરફ આ ટેન્કર આવી રહ્યું હતું. આ તરફ વડોદરામાં ટેન્કરની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. કરજણના સાંપા ગામ પાસે દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું. 1.73 કરોડની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ભરૂચથી અમદાવાદ તરફ આવી રહ્યું હતું ટેન્કર. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો આ ટેન્કર કે જેની અંદર વિદેશી દારૂ રાખવામાં આવ્યો હતો. કરોડોની કિંમતનો, 1.73 કરોડની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જે આ ટેન્કરની અંદર રાખવામાં આવ્યો હતો અને ભરૂચથી અમદાવાદ તરફ આ ટેન્કર આવી રહ્યું હતું.